કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ.
ઋષિ મુનિઓએ એકાદશી ઉપર આપણા શાસ્ત્રોએ આપણા વ્રતો ઉપવાસો જે કાંઈ કથાઓ છે એમાં
છે ને સાફ સફાઈ આજે અમારે કોને ખબર અચાનક પ્લાન બની ગયો, પાર્કિંગ સાફ કરવાનું ના ભોં ટાંકો વિસળવાનો. અને અહીંયા જો આ સાડા બાર વાગી ગયા છે અને હજી અમે છે અને મને તો ભારે માયલો ગેસ થઈ ગયો તો પેટમાં, એટલે હું તો ઘડીક આખા હોલમાં આળોટી છું. કાંઈ
મોસાળમાં પેલું છોકરું હતું ઈ.
મનુ, હા બરોબર છે.
હા
આવી રીતના ધીમે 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 જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ત્યાં સુધી શેકવાની એકદમ.
હમ અને એમાં ચણાનો લોટ નાખ્યો હોય ને એટલે મસ્ત કડક.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, બધાને સુપ્રભાત. અને અત્યારે અમે ફ્રી થઈ અને બધા બેસી ગયા છે. જો ઘડીક માટે બધા ફ્રી હોય, અત્યારમાં બ્રેક પડે કામ કરી અને લગભગ અડધી કલાકનો બ્રેક હોય, પછી પાછું કન્ટિન્યુ બપોરનું કામ ચાલુ કરવી, પછી બપોર પછી હાવ ફ્રી હોય. પણ અત્યારે થોડુંક અત્યારે અડધી કલાકનો બ્રેક મળે આરામ માટે. અત્યારે વાગી ગયા છે સવા દસ અને અહીંયા શું ચાલે છે? હજી ધરાણા નથી મોટા મમ્મી છોકરો બે ક્યારના હવાના વે વેફર ખાવશો.
કેમ મને ઈ મને આપે છે હાથમાં.
ભાભી ગુડ મોર્નિંગ.
Good morning.
તો આજે તમે કયો શ્લોક બોલશો?
એટલે તું રોજ શ્લોક લેવા આવી છે?
ના, ત્રિકાળ સંધ્યા આખી આવડે છે ને?
નહીં,
આવડે છે. ખોટું બોલો માં સેજે.
નથી આવડતી.
હું તમારા હારે દસ વર્ષ થારો, ખબર તો હોય જ ને.
દો હે ને પાંચ ક્યાં ગયા એક્સ્ટ્રા?
એ પાંચ આપણે હું નાની હતી ત્યારે આંસો તો ન્યા કે કેટલાકમાં ભેગા થા જશું.
પાંચ એક્સ્ટ્રા ક્યાંથી આવ્યા?
બોલો તો કયો શ્લોક બોલશો આજે તમે?
કરાગ્રે વસતે લક્ષ્મી કર મૂલે સરસ્વતી કર મધ્યે તુ ગોવિંદ પ્રભાતે કર દર્શનમ.
અરે વાહ, બહુ સરસ શ્લોક બોલ્યો. અને જો અત્યારમાં ફ્રી હોય તો અડધી કલાક
નથી ભાવતું ને એટલે આમાં આપલે આપલે કરે છે.
એ તો ખબર જ હોય ને આપણે ક્યારે થાય, જ્યારે ન ભાવતું હોય ત્યારે ભાવતી વસ્તુ આપણે કોઈને
એમાં હું છે
એણે મને ઓલી પેલા મેં ઓલી વેફર આપી પતી ગયા એટલે એ પતી ગયા, એટલે મને કે માં ઈ, એટલે મારા ઈ ક્યાં ગયા એમ, એટલે મને કે આ નથી ખાવી મારે એમ, મેં કીધું ઈ જ ખાવાની છે.
આપીએ. હમ અચ્છા, એટલે એ નથી થાય.
એટલે મોટી મમ્મી હાથમાં ઠલવે છે, પાછો આમાં ભરે છે.
હમ એ તો મમ્મી ગમતી વસ્તુ આપણે કોઈને આપીએ એ પછી ગમે એ વસ્તુ હોય, ગમતી ન આપીએ, ન ગમતી હોય ત્યારે જ આપીએ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અને આજનો સુવિચાર, સચ્ચાઈ और अच्छाई जो पूरी दुनिया में ढूंढ लो, अपने भीतर नहीं है ने <clears throat> तो कहीं भी नहीं मिलेगी।
વાહ મમ્મી, સસ્તા એકદમ સાચી વાત છે. આપણી અંદર ન હોય એ વસ્તુ આપણે બીજામાં ન દેખાય. તો આપણે એકાદશી આવતી રહેલી છે.
તો આજે આપણે એકાદશીનો વિડીયો બનાવવાનો છે અને મારી ચેનલ ઉપર મૂકવાનો છે.
હમ
એકાદશી શા માટે કરવાની અને આપણા ઋષિ મુનિઓએ એકાદશી ઉપર આપણા શાસ્ત્રોએ આપણા વ્રતો ઉપવાસો જે કાંઈ કથાઓ છે એમાં સર્વશ્રેષ્ઠ એકાદશીને જ કેમ ગણવામાં આવે છે?
અરે વાહ મમ્મી,
બધા જ વ્રતો ખૂબ પવિત્ર છે, પણ એકાદશીને શ્રેષ્ઠ કેમ માનવામાં આવે છે?
એનો વિષય આપણે આજ બનાવવાનો છે. ક્યારે છે એકાદશી એ બધી વાતો કરવાના છે.
હવે અમે કેટલા દિવસથી પ્લાન કરવી છીએ કે ગરબા શીખવા જાવા, ગરબા શીખવા. તો હાલો આપણે કંઈક પૂછી આવી, ગોતી આવી ક્લાસ અને આપણે ગરબા ક્લાસ ફાઇનલી જોઈન્ટ કરી લેવી. હવે નવરાત્રી એક જ મહિનાની વાર છે.
હમ
હા, ના ના, એમ તો દોઢ મહિનાની, બે મહિનાની. આ વખતે મમ્મી નવરાત્રી વહેલી, દિવાળી વહેલી? દસમા મહિનામાં દિવાળી.
હા, તે ઓલી વખતે અગિયારમા મહિનામાં હતી, તો આ વખતે દસમા મહિનામાં છે.
હા, એક મહિનો અગાઉ છે. કરી દેવા છે ને ગરબા ચાલુ?
હા, જોવો જ છું, જો એનું જ જોઉં છું.
હા, ચાલો ગરબા ક્લાસ ચાલુ કરી દેવી. મમ્મી તમારે કરવા?
મારે ઘરે જ ગરબા છે.
મમ્મીને ઘરે જ ગરબા, આ બધા ગરબા જ શીખવાડે છે મમ્મી
ના, બહુ બધા ક્લાયન્ટ છે.
હે ને. અને સવાર સવારમાં બોલ બેટે રમતા હતા ને તમે પ્રિયાંશ?
હા, તો ક્યાંક તો ચડાવો ને મારે એને,
હાચી વાત છે. સડાવવામાં
કારણ કે ન કરીએ પછી ઓલું જ જોતું હોય.
ફોન, એ સાચી વાત છે. છોકરાઓને રમતમાં ધ્યાન ન ચડાવી એટલે આખો દિવસ ફોન માંગે, એટલે આખો દિવસ બસ રમ્યા કરે.
એને હવારમાં રમતમાં ચડાવી દઈ ને.
સૌ મોર્નિંગમાં ઘડીક આપણે કામ કરતા ને એમ થાય ને કે પાંચ મિનિટ ફોન આપીએ તો આપણું કામ થઈ જાય, પણ એમ નથી થતું. પછી આખો દિવસ ફોનની જ લત રહી. તો આખો દિવસ
આપણી ભૂલ આપણને જ પછી નડે. એટલે બધાને રિક્વેસ્ટ છે કે બાળકોને ફોનથી દૂર રાખજો.
બરોબર છે.
રાખતા હો તો બહુ સારી વાત કહેવાય, ન રાખતા હો તો પ્રયત્ન કરજો સો ટકા.
હમ અને મમ્મી ગયા સોમવાર ભજીયા ખાઈને તો મંગળવારે ગામડે ગયા હતા, અને આ સોમવારે ભજીયા ખાઈને આજ મંગળવારે
હા, આજ મંગળવારે ક્યાંય નથી જવાનું.
ન જાવ ને તો વાંધો નહીં.
દર મંગળવારે જાય ને તો રેશમાબેન ભારે પડી જાય, પાણી આપ જાય ને.
હું હું હા, હાલો આપું. કા ચોમાસું આવે ને એટલે આ બહુ માથાકૂટ. આપણે જે કપડાં મૂછે ને પેલા હા ઉપર ધાબે નાખી આવી આપણે. ને હવે હું પાછી છે ને હું લેવા જાઉં છું. અને કામ ઝંઝુમ કામ ઉપાડ્યું છે. નીચે પાર્કિંગ ભો ટાંકો સાફ કરવાનું અને પાર્કિંગ ધોવાનું. ફર્નિચર થઈ ગયું, લાઇટ ફિટિંગ થઈ ગયું, હવે ખાલી સીટ વોલપેપર કરાવવાનું છે, તો થઈ જાય. જો છે ને આ સાફ સફાઈ આજે અમારે કોને ખબર અચાનક પ્લાન બની ગયો. પાર્કિંગ સાફ કરવાનું ના ભોં ટાંકો વિસળવાનું. અને અહીંયા પ્રિયાંશ હેલ્પમાં આવ્યો. જો જો વાઇપર ફેરવતા ફાવી ગયું છે, હમણાં પ્રિયાંશ ફેરવા મળશે બધે વાઇપર. ત્યાં ભાભીને ચડાવી દીધા ટેબલ ઉપર. હું હમણાં છે ને પોતા આંબા માંડું ફટાફટ સાફ કરીને, અને મમ્મીને ડ્યુટી થોડીક પ્રિયાંશને હાચવવાની હોય પી છે. ડ્યુટી ચાલુ કરીશ મમ્મી, પડદા ધોવાના છે ને. કૃષ્ણ વંદે જગતગુરુ.
આજ અત્યારે નથી ધોતા, પોતું મારી દેજો.
હે આ વરસાદ છે એટલે હુકાય નહીં.
અને ઓલી સીલિંગમાં જે છાંટા ગયા છે ને એ લઈ લેજો, અને સીલિંગના છાંટા ન જાય એ રીતે ધોજો.
હા
ધ્રાંગા ધ્રાંગા
તો આ ધ્રાંગા ધ્રાંગા થઈ જાય, ઓલો ઉખડી જાય છે એવું થઈ જાય. આપણે ધાબે ધોઈ ત્યારે ઉખડી ગયું તો ને જબાને તોડી.
તોડી નાખ્યું જો આને.
સાડા બાર વાગી ગયા છે અને હજી અમે છે ને પાર્કિંગ અહીંયા ક્લીન બધું સરસ મજાનું આખું પાર્કિંગ કરી નાખ્યું, પણ હજી છે ને અહીંયા ટાંકો વિસળવાનું હવે કામ ચાલુ છે. હાય, તો ભાભીને છે ને ઉતાર્યા અંદર અને હું અહીંયા બહાર ડોલ પાણી ખેંચું અને મમ્મીને ડ્યુટી હોય છે પ્રિયાંશને રાખવાની. તમે જો એકદમ મસ્ત ટાંકો પણ ક્લીન કરી નાખ્યો. કીધું કે હમણાં એટલે ખાલી કર્યો, ત્રણ દિવસ તો ખાલી કરતા છો. આ કેવડો ટાંકો હશે મનો?
એક મારે જાઉં.
અર મોજા ભીના છે અત્યારે.
ક્યાં જાવું તારે? એમાં નથી જવાનું.
થઈ ગયો પાણી કાઢવાનું.
અને હમણાં છે ને તાર મમ્મીના નળી આપી પાણીની મનુ, તો આમ જો નાઈ લીધું નળીથી એને શાવર કરી પોતાના માથે નળી રાખી, કારણ કે ત્યાં ગરમી જેવી થાય. તાર જવું છે ને?
ગરમી બહુ થાય અને અને બફારો બહુ થાય, અને આમ અને આમ છે ને આમ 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 ઓલું બધું
બફારો થાય, કડકડતી ભૂખ લાગી.
ડ્રેગન ફ્રૂટ લાવ્યા, કઈ ફ્રૂટ લાવ્યા
ઊનું ઊનું થઈ જાય.
લ્યો આનું ફ્રૂટ આવ્યું જો.
અહીંયા અમારે ફ્રૂટ થઈ ગયું છે ને તાર ફ્રૂટ નહીં છે.
તો વયા ભાઈ, હું તમને કહું છું મને.
હા, હું તમને થોડી કશ તમે કામ કરો એમ.
લે હાલો, આ ડોલ લેવા માંડી એટલે હું બહાર નીકળું.
હા લાવો. હા, ભૂખ લાગી છે કે નથી લાગી?
ભૂખ નથી લાગી, ગરમી બહુ થાય છે.
ઠેક નક મેં થાળી અંબાઈ જાવ.
હવે આ વખતે છે ને ટાંકામાં એસી મુકાઈ દેવું.
એમ કરું મિની એસી. ભાભીની ખ્વાહિશ છે કે આ નીચે ટાંકામાં મિની એસી મુકાઈ દેવું છે એટલે ગરમી ન થાય. હવે હું પાણી સીંચવા માંડું એટલે જલ્દી ફટાફટ થાય અને ઉપર જાવી. જો આ મોટા મમ્મી છે ને નીચે છે ને એટલે કેવા બે દાંત કાઢે છે. કેમ હસો છો? દાંત કાઢશો તો તું જા ન્યા નીચે.
કહી દઉં જો તું મોટા ડેડીને કહી દઉં.
જો લે, મોટા પપ્પાને કહી દે દાંત કાઢ લે, કાઢ ને દાંત.
ટાંકા જ લઈ જાવ.
કેટલું બળ કરે છે તું બેન, દાંત નથી આવતા ને તોય વળી.
હા,
તાર જાવું સંદાઈ? જાવું છે? જાને.
ડોલ લઈ લે.
જો ભાત પા ટાકો એકદમ ક્લીન થઈ ગયો. હવે આપણે છે ને રજા લેશું, ઉપર જાશું જમવા માટે. સોરી, ભીના કપડે જ ભાભીને જમવા બેહાડવાના છે. બેહી જાઓ.
ઠંડુ ઠંડુ લાગે, એસી જેવું કુલિંગ આવે.
હા, તે કાંઈ કેવું કહેતો તો પ્રિયાંશ નીચે?
મમ્મી આમ કરીને આમ દાંત કાઢે, નો દાંત આવે ને તોય આમ એમ દાંત કાઢે મને જોઈ.
બસ ઈ કેમ પૂરી દેવા છે એમ મોટા મમ્મી
હા, ઈ કે ઢાંકણું ઢાંકી દે ઈ કે મમ્મી કે આ પહેરીને જાવું છે.
મન કે આમ ચાલ લઈને આવ્યું.
આઈ
Piyu tata,
જા Manu જા.
આવો
Piyu tata, bye bye, see you. જા વાલો જા,
આઈ આયો
ઊભો રે. આમ તો ઈ માંગશે હો મમ્મી. પાંચ પાંચ લ્યો વૈધા મમ્મી, એક દસ ને એક પાંચ ને વૈધા હતો તમારે તો
એને પાંચ આપો, ઓલી દસ આપો. ફોન કાંઈ નથી દેવાનું.
સારું. હાલો,
લેતા થાવ.
બાય બાય. તારીને બનાવું. વાહ, આટલી મજા આવી છે.
કા
બાય.
જો ધોય
કેમ વહી આવ્યો પાછો? ઓય, કેમ આવ્યો પાછો?
ચડીને પીપી કરે ને કોણ રાખે?
તો અત્યારે છે ને સાડા પાંચ વાગી ગયા ને અહીંયા આવ્યો ને સ્કૂલેથી, ઓફિસેથી, જ્યાંથી ગયો ત્યાંથી સ્કૂલેથી આવ્યો અહીંયા જ. અને મને તો ભારે માયલો ગેસ થઈ ગયો તો પેટમાં, એટલે હું તો ઘડીક આખા હોલમાં આળોટી સુકાય એવો ગેસ થયો હતો ને કે બધા ઘડીક તો હલતી નહોતી. ભાભીની કે હું થયું વળી. પછી આ સોડા પીધી ને ત્યારે થોડીક રાહત થઈ છે. હવે અને આમ
એમાં હું છે, આજ રેશમા બેને છે ને બટેકાની ચિપ્સ ખાઈ લીધી, વેફર ખાધી એટલે ગેસ થઈ ગયો.
વેફર જાજી ખવાઈ ગઈ લાગે. હમ બરોબર છે. એટલે ભારે માયલો ગેસ થઈ ગયો, હેવીમાં ગેસ થઈ ગયો બટેકા.
તું મને બપોરે અંબાવતી હતી, જો ભાભી તમારે ખાવીશ નહીં નહીં, મને એનાથી થઈ જ જાય ગેસ, એટલે હું થોડીક ઓછી ખાવ એમ, બહુ ન ખાવ.
હમ હમ હમ
સાબુદાણા ગાંઠિયો ખાવો હોય તો ખાવ, બાકી વેફર નથી ખાતી.
એટલે એવું નહીં, મને ગાંઠિયાથી નહીં થઈ જાય શું ઓછી થાય, અહોક થાય.
હમ. પછી છે ને ખાધા ખાઈને ત્યારે મોઢેથી બહુ સારું લાગે, પછી છે ને એ બધું એડજસ્ટ કરવું ને બધું.
પાણી એટલું પીવું પડે. અને છે ને કોમેન્ટ આવી હતી કે ભજીયાની રેસીપી આપજો.
ભજીયા ને
આપશું નેક્સ્ટ, આમાં ચાલુ જ રહેશે. હવે ચોમાસું છે ને એટલે ભજીયા ચાલુ જ રહેશે, કન્ટિન્યુ જ રહેશે બનાવવાનું.
હવે ભજીયા ચાલુ જ રહેશે.
એટલે હવે નેક્સ્ટ ટાઈમે બનાવશું ને ત્યારે તમને રેસીપી આપી દેશું. પણ અત્યારે બને છે મસાલા ભાખરી કડક, પેલી બિસ્કિટ ટાઈપ આવે ને એ બનાવીશ ભાભી.
છોકરાઓને છે ને મજા આવે, બહારના બિસ્કિટ દેવાય નહીં, અને આ બિસ્કિટ જેવી ભાખરી.
તો જો આ ભાખરીનો લોટ, એમાં થોડો ચણાનો લોટ નાખ્યો છે, કહી દો.
ભાખરીનો લોટ છે, બે ચમચી ચણાનો લોટ છે, કાળા તલ છે, વ્હાઈટ તલ છે, અને આપણે જે મરચું, લાલ મરચું, હળદર, મીઠું, ધાણા જીરું એ બધું, અને જીરું, અજમા બધું નાખવાનું છે.
બરાબર,
અને લોટમાં આમાં હાથમાં આવી ન જાય ને ત્યાં એટલું મોણ નાખવાનું છે, ઘીનુંય નાખવાનું છે અને તેલનુંય નાખવાનું છે.
બે પણ આમ
અને કડક લોટ, આપણે ભાખરીનો લોટ હોય ને કરકરો, એ રાખવાનો અને આ કડક લોટ બાંધવાનો.
હમ એટલે ભૂકોય ન થઈ જાય, પાછું મોણ ઓવરમાં વધી ન જાય, નકર વણાશે નહીં.
હા હા
એટલે ભાભી છે ને એક વણી અને શેકીને બતાવે એટલે તમને ખ્યાલ આવે. ને બીજી કોમેન્ટ એવી હતી કે જેઠાણી દરરોજ રાંધે છે તો દેરાણીને રાંધતા થડતું બિલકુલ નથી આવડતું, કારણ કે મને તો તૈયાર ખાવું જ ગમે ભાભીના હાથનું.
હમ હમ એમાં એવું છે કે અત્યારે રેશુને જો સવારમાં છે ને મારે આશીષની ને છોકરાઓ હાટું ટિફિન ઓલું હોય બનાવવાનું, છોકરાઓ સ્કૂલે જાય એટલે એના માટે રેડી કરવાનું એનું, હું અહીંયા નીચે હોય એટલે સવારમાં હું બનાવી નાખું. અને બહુ સાંજે એવું થાય કે રેશુને એડિટિંગ ને એવું કરવાનું હોય ને એટલે પછી હું જ રસોઈ બનાવી નાખું. અને મારે પાર્લરનું કામ હશે ને ત્યારે કન્ટિન્યુ ત્રણેય ટાઈમ એની માથે રસોઈ જશે, અને અત્યારે હું સંભાળું ત્યારે એ સંભાળી લે. એટલે તમારા બધાનો સવાલનો જવાબ આવી ગયો.
એટલે અમારે છે ને, જો હું તો કહી જ દઉં છું તમને, હું બધું કામ કરતી હોય, તમે એ પહેલા એક કોમેન્ટ આવી હતી કે રેશુબેન કઈ કામ નથી કરતા. જો હું કઈ કામ ન કરતી હોય તો ભાભી મન સહન કરે, કોઈ જેઠાણી ન કરે. હું હોય ને જેઠાણી તો હુંય ન કરું, કરે
એટલે અમે છે ને એકાબીજાને એવું નહીં હા કે કે આ કામ એનું છે તો એ કરે એવું નહીં, અમે બધા બધું કામ ચાલે
સપોર્ટ કરીએ, ચાલે અમારે. એટલે અમે હું અને બને છે એવું કે હું કામ કરતી હોય તો હું શૂટિંગ લેતી હોઉં તો હું તમને આ ચોવીસ કલાકમાંથી વીસ મિનિટનું બતાવું છું, કાંઈ ચોવીસે ચોવીસ કલાકનું નથી બતાવતું. એટલે હું કામ કરતી હોઉં, ક્યારેક કંઈક વસ્તુ બનાવતી હોય તો મારું શૂટિંગ હું કાંઈ ન લઈ શકું અને હું લેતી નથી, કારણ કે મારે ફૂલ રેસીપી તમને હરખી બતાવી પછી તમે પાછળથી એમ કહો અને રાહુલે ઘણી વખત એમ કહે કે ગમે રેસીપી નાખો તો વ્યવસ્થિત નાખો વ્લોગમાં, એટલે ભાભી બનાવે તો હું બતાવી શકું, નહીંતર હું તમને કેવી રીતના બતાવું.
હમ
એટલે એવું નથી કે ભાભી જ રસોઈ બનાવે, હું કંઈ કામ નથી કરતી. આ અમારો એક જોઈએ ને તો અમારા બેનો સંપ છે, ભાભી હોય ને ત્યારે મને બહુ આળસ આવે
એમાં મને થોડોક રેસીપીનો ને રસોઈનો શોખ વધારે, એટલે તો એમ થાય કે કિચનમાં જઈને ટાઈમ ટાઈમ પાસ કરવાનું કામ કરે.
કરવા. એને છે ને ઓલા જો ગમે કંઈક નવું હોય ને એટલે એ જોવે રેસીપી, તોય તે નવી કંઈક જોઈ હોય કે એને આવડતી હોય તો તરત જ આમ બનાવવા માંડે. હું એને હેલ્પ કરું અને કામ કરાવું, બીજું બધું કામ કરતી હોઉં.
હા,
બાકી એને રેસીપીનો અને એ હોય ને તો સાચે જ વાત છે કે રસોઈ મારે બહુ ઓછી એ હોય ને તો તો ઓછી હાવ માઇનોર એવી ખાલી હેલ્પ કરાવું ને એટલી જ બનાવું. હા, એ ન હોય ત્યારે બનાવવાની હોય, બાકી ભાભીની એટલે આપણે છે ને એવું કાંઈ નથી અમારે, અમે અમારા કામના વાળા નથી, એટલે અમારે કાંઈ એવું નહીં કે ભા જો આવી રીતના ભાભી
કામના વારા નથી પાડેલા. જો આપણે આવી રીતના ભાખરી કરવાની, જાડી નહીં પતલી નહીં, આવી રીતના કરવાની છે.
ભાભી વણીને અને આવી રીતના એક ઢક્કન છે ને એનાથી પાડી દઈશ, મોટી વણે છે અને હમણાં શેકીને બતાવશે. એક બીજી કોમેન્ટ એવી હતી, અને તમે જે રેગ્યુલર આપણા સબસ્ક્રાઈબર છે ને કોમેન્ટ કરશે એમ કહે છે કે અમે કોમેન્ટ નહીં કરીએ, એવું તો બની જ ના શકે. તમારે કોમેન્ટ તો કરતી જ રહેવાની, તમારી કોમેન્ટ જ વાંચીને અમે ખુશ રહીએ છીએ. એટલે અને કાલ ક્રીમ મંગાવી હતી તો ચોક્કસ હું તમારા માટે નાઇટ ક્રીમ મંગાવી દઈશ, તમે યુઝ કરશો તમારો ફેસ બહુ સરસ થઈ જશે. તો જો ભાભી છે ને ભાખરી વણવા માંડ્યા છે અને હું સબ્જી લેવા જવાનું વિચારું છું. હજુ કાલ સવાર બપોરે ભાભી આપને દૂધીનું શાક ખવડાવ્યું હતું, તમે દરરોજ બ્લોગ જોતા હશો ને તો તમને ખબર જ હશે. તો મેં ભાભીને કીધું હવે શાક કાંઈ નથી ને તો હું લઈ આવું. તો ભાભી શું બોલે છે કે ના ના હજુ એક દૂધી પડી છે. એમાં એવું હતું દૂધી આવી હતી બે,
પણ લે, દૂધીનું શાક કેટલું સ્વાસ્થ્ય માટે હેલ્ધી કહેવાય.
ભલે હેલ્ધી હોય પણ કઈ દિવસે દરરોજ એક એક વખત ન હોય.
એક કરોડ નો ઇન્સ્યોરન્સ નહીં જો તો પછી ભરશે કોણ?
એક કરોડ નો ઇન્સ્યોરન્સ રહી લઈ તો લેશું પછી ભરાતું નથી. એટલે દૂધીનું શાક કાલ બપોરે ખવડાવ્યું ને હવે કે કે લે એમાં શું થઈ ગયું, કાલ સાંજે ભજીયા ખાધા, કાલ સાંજ વહી ગઈ, આજ બપોરે મગનું શાક ખાધું, આજ બપોર પડી ગઈ, કે હવે હાંજ થઈ ગઈ કે એટલે આ પાછું દૂધીનું શાક હાલે.
જો હજી તું શાક લેવા ન જા ને તો હજી હાલે. જો સાંજે દૂધીનું થઈ જાય, કાલ કાંદા બટેકાનું બપોર થઈ જાય ને કાલના રોંઢે તારે શાક લેવા જવાનું થાય.
ના ના હું અત્યારે જ લઈ આવું, દૂધીનું શાક ખાવું જ નથી, પણ તોય પ્રોબ્લેમ છે સેતુબેન.
જો દૂધીનું શાક ખાય ને તો ગેસ નો થાય. હા લે,
હું પણ એવું જ કાંક શાક લાવીશ જેમથી ગેસ ન થાય.
ના ના, તો તું લાવીશ તુરિયા બટેકા ને એવું, બોલો તુરિયા ને એવું જ લાવીશ, ગલકા ને એવું.
વિચાર તો એવો છે, જો તુરિયા મન મન નથી, ગલકા મન નથી, ભીંડોય મન નથી, દૂધી મન નથી, આ શારમાં કે મન નથી.
જો તો પછી દૂધી ખાઈ લે. તો હવે તને ખવડાવું હું?
નહીતર મારું કેવું છે, ભાભીને પૂછી જો, આખા ઘરમાં આઠ ફેમિલી મેમ્બર છીએ ને એમાં હું ને પપ્પા બે જ શાક વધારે ખાવી, એમાં મારે શાક બહુ જ જોઈએ. પણ કોને ખબર હમણાં થા મને છે ને આમ ઓલું થઈ ગયું છે, નકર મારે શાક કેટલું જોઈએ.
એટલે જ કહું દૂધીનું ખાઈ લે.
દૂધીનું નથી ખાવું, બીજું બોલો.
હમ થેપલા બનાવી દો દૂધીના.
કાલ ભજીયા ખાધા, આજ થેપલા, ગેસ ડબલ થઈ જાય. ઓલરેડી ગેસ એટલો છે ને કે હમણાં તમે મને જોઈ હોત ને તો આખા હોલમાં નાકની જેમ આડોડતી હતી.
તો છે ને એ દૂધી કોફતાનું શાક કરી દઉં, એ ભાવશે ને?
ના, દૂધી કોફતા તમે એક વખત નથી કીધું બનાવવા જતી ત્યારે કે કોઈ નથી ખાતું, નથી બનાવતું.
તારા માટે કહું છું.
ના ના, મારા માટે એક માટે કાંઈ નહીં, કારણ કે મારે ઓલરેડી એવો વિચાર છે કે મને ભારે ગેસ થઈ ગયો છે ને તો સાંજે
જો વાત સાંભળ મારી, આખા કાંદાનું શાક હાલશે? આખા કાંદાનું શાક જો ખાવું નથી એમ કે ને,
મારે કાંઈ નથી ખાવું, કારણ કે મને ભારે ગેસ થઈ ગયો છે ને છતાં મને ખામ તો ત્રણ ઘણો ગેસ થઈ જાય, કેવું હળવું.
એટલે હવે તું છે ને એમાં દૂધીનું શાક બનાવવા દે.
નહીં, દૂધીનું શાક તો નહીં જ નહીં બને.
જો તો તું છે ને ભાખરી ખાઈ લેજે.
ભાખરી મને નથી ખાઈ, મને ગેસ થયો.
એને ખાવું નથી, નથી દૂધીનું શાક બનાવવા દેવું, તાર કરવું છે હું?
પણ તમારે કોને ખવડાવું દૂધીનું શાક?
બધાય ખાય, તાર ભાઈને કેટલું વાલું
સારું હાલો, તો તો હું મારા ભાઈ હાટું ચોળી જ લઈ આવું કે ન લઈ આવું?
ચોળે એને ક્યાં ખાવી?
બપોરે, કાલ બપોર માટે કહું છું,
કાલ બપોર ક્યાં આવવાના હોય?
ભલે તોય રોકાઈ જાય. તમને ખબર ચોળીનું શાક જોઈને શું થાય
નો રોકાય.
કે?
હે ઈ ત્યાં ટાઈમ હોય તો રોકાય, નકર થોડાક રોકાય.
હમ તોય શાક તો પણ લેવા જવું જોઈશે ને. મને તમે
શાક કાલ કાંદા બટેકાનું થશે.
કા બટાકું નથી ખાવાનું, ગેસ થઈ જાય.
મગજ હલાવ્યું છો તે આજ ગેસે તો અણી કાઢી છે.
પણ ગેસ થઈ મને ગેસ થાય એટલે પછી ઘરમાં કોઈ નહીં ખાવાનું, ગેસ થાય એ વસ્તુ
કાંદા બટેકાનું શાક હું કાલ બનાવી નાખીશ, તારે એક દિવસ સ્કીપ કરવાનું છે શાક લેવા જવાનું.
નથી બનવાનું. ના ના, કાંદા બટેકા નહીં, ભલે તમે બીજું આપણે ચણાનું બની નાખશું તો
સાંજે હું તને કટલેસ બનાવી દઉં.
નહીં, ગેસ થઈ જાય, ગેસ થઈ જાય.
જો હું છે ને એ કિચનમાં રસોઈ બનાવતી હોય ને તો બધી બધી આઈટમો બનાવતા હોય ને તો એને બધી લેવા જવાનું કામ રેશમા બેનનું છે. એ મને બધું લઈ આવી દે અને હું બનાવું.
તો લેવા જવું
પેલા પેલા રેશુ નહોતી ને ત્યારે મમ્મી લઈ આવી દેતા, અને હવે રેશુ લઈ આવી દે. હું ચાર ધક્કા ખવડાવું તો ચાર ધક્કા ખાઈ.
તો લેવા જવું જ પડે ને. જો આ ભાભીની વાટે શું
અને મને છે ને બહાર લેવા જવું ગમે નહીં, બહુ આળસ આવે.
બહુ આળસ આવે,
અને ક્યારેક ક્યારેક તો મારા ચપ્પલ રોતા હશે બિચારા કે આ દિવસમાં એક બાર એક વારે બહાર નથી લઈને જતી મને.
પછી સિઝનમાં ઘર જોવા નહીં મળે, ખબર છે.
હા, સીઝનમાં ઘર જોવાનું હવે મળશે.
હવે જો કે મસ્ત આપણું રિનોવેશન તમે જોયું હોય ને તો જોરદાર લાઇટિંગ ને પાર્લર એક નંબર બની ગયું છે. પણ આપણે જેમ ડિસાઈડ કર્યું ને મસાડી બીજું ફાઇનલ કરી નાખવું છે ને આપણે ઓપનિંગનું.
હજી પૂછીએ સાંજે.
સાંજે બધા અમે ફેમિલી ડિસ્કસ કરીને વાત કરીને અને કાલ તમારી સાથે વાત શેર કરું, નહીંતર આપણે છે ને ક્યારે ઓપનિંગ રાખશું, કેવી રીતના ઓપનિંગ રાખશું અમે બધું બતાવશે. અને આપણે સેલિબ્રેશન તો જોરદાર કરવાનો વિચાર, મારો વિચાર એવો છે. અષાઢી બીજ કઈ થાય છે?
લ્યો, નહીંતર મનુને બર્થડે આપણે એ બાને સેલિબ્રેશન કરી નાખી, પાર્લર ઓપનિંગ અને મનસ્વીનું મનસ્વીનો બર્થડે બાવીસ તારીખે છે, તો કેવું રહેશે? તો એ એક સેજ કોમેન્ટ કરી દેજો કે મનસ્વીનો બર્થડે બાવીસ તારીખે ઈ અને ઓપનિંગ પાર્લરનું, તો મનસ્વીના હાથે આપણે રિબિન કપાવી, ઓપનિંગ ને બધું એના હાથે કરાવી, મસ્ત
જોઈએ બર્થડે આપણે નીચે પાર્લરમાં કરશું એમ ને.
બે કામ થાય એમ. એમ સેલિબ્રેશન બર્થડે થઈ જાય અને ઓપનિંગ.
હમ
તો તમે કોમેન્ટ કરજો જરા કેવી રહેશે આવી અમારી રીતના two in one one two in વનમાં Two in one કેવું રહેશે કોમેન્ટ કરજો.
two in one.
નહીંતર આપણે વિચાર્યું છે એ રીતના અષાઢી બીજે કરશું, પણ આ કોમેન્ટ કરજો. મને આ એક વિચાર આવ્યો એટલે મેં શેર કર્યો તમારી સાથે. મનસ્વીનો મારો બર્થડે છે, મારી લાડકી મનસ્વી, ઘરના અમારા ઘરમાં બધાને લાડકી હોય ને તો મનસ્વી,
ઈ મોસાળમાંય લાડકી છે. એમાં શું છે, પેલું છોકરું હોય ને લાડકું જ હોય બધે.
એવું છે.
મોસાળમાંય પેલું છોકરું હતું ઈ.
મનુ, હા બરોબર છે.
હા, એટલે બધી બધી જગ્યાએ. અને અહીંયા તે છોકરી હતી નહીં આપણે, અમારે નણંદ નથી એટલે મનસ્વી બેન આવ્યા હતા
અને મનસ્વી અમારે પેલા ખોળે તે દી, એટલે થોડુંક આમ હરખ છે બધાને કે મનસ્વી અમારા ઘરે લક્ષ્મીનો અવતાર થયો ને આમ બધા બહુ, રાહુલ કહે કે મને તો આમ કેટલો હરખ થયો હતો.
વધારે. હા
અને ઈ કરતાય મને આ પિયુ ના આવ્યો ને પછી કે કઈ વાત શેર કરતા ખબર, હયું આવ્યો ને એની એ કે મેં તો આમ પકડ્યો ને ત્યાં તો આમ ગળ ગળો થઈ ગયો. દવાખાને આવ્યા હોય એટલે, હા તો કે મેં તો હાથમાં લીધો ને ત્યાં તો હું ગળ ગળો થઈ ગયો.
હા, ઈ મનુને લઈને આવ્યા હતા.
એ કે એટલો મને હરખ થયો ને, એ કે
એમાં ગમે ઈ નાનું છોકરું આવે, આપણે પહેલી વાર હાથમાં લઈને એટલે એવું જ થાય, બહુ હરખ થાય.
બહુ હરખ થાય.
એમાં શું છે, આપણે નવ મહિના એની વાટ જોતા હોય કે નહીં, અને પછી આવે એટલે કેવું લાગે.
હમ બહુ હરખ થાય. અને અત્યારે મીમી મીમી મીમી, અત્યારે ક્યાંનો પ્રયાસ આપીશ મીમી મીમી મજા મીમી મીમી, તો એમ થાય કે નીચે અવાજ ન સાંભળ. મમ્મી ગયા છે નીચે લઈને એને રમવા, એને નીચે બહુ ગમે. એ મને અમને નીચે ન ગમે ને એને નીચે બહુ ગમે. ને આટલો ટાઈમ થયો હું મમ્મી કે ભાભી કોઈ દિવસ એવી રીતના પાંચ મિનિટે ઘણા કેમ સોસાયટીમાં બેઠા હોય એવી રીતના અમે નથી બેસવા ગયા હોય, એને બદલે હવે હું સોસાયટીમાં બેસતી થઈ ગઈ. ક્યારેક ક્યારેક તો ભાભીને પરાણે મોકલું, એને કંટાળો બહુ આવે તોય મોકલું.
મને કહું છું ખરા કે મને નીચે જવું ન ગમે, શાક લેવા જવું ન ગમે, કે ઈ બનાવી દેવાનું આપણે એમ.
અત્યારે મમ્મીનું મોકલા છે. હા, એટલે એને ક્યારેક પરાણે મોકલું, કારણ કે બહારનું વાતાવરણ લ્યો, ઠંડુ વાતાવરણ. અને કાલે છે ને લોંગ ડ્રાઈવ પર જવાનું નતા ભાઈ ને ભાભી, એ તો વાત પૂછવાની રહી જ ગઈ.
પણ વરસાદ જ ન આવ્યો. વરસાદ આવે તો લોંગ ડ્રાઈવ પર જવાનું હતું ને એ ટુ વ્હીલમાં જવાનું હતું.
એવું છે, એવું છે.
હા હા, વરસાદ આવે તો લોંગ ડ્રાઈવમાં જવાનું હતું, નહીતર નહોતું.
ખાનનો પ્લાન એવો હતો તમારો ને મારા ભાઈનો. ઓકે, તો જ જવાનું. તો આજ આવે તો આજ જવાનું એમ ને?
હા
એટલે જ્યારે આવશે ત્યારે તમે બંને જાશો.
હા, એમાં શું છે, અમે પેલા વરસાદમાં છે ને દર વખતે નાઈ, ગાડી લઈને બહાર જઈ અને ચાલુ ગાડીએ વરસાદમાં પલળવી, પણ આ વખતે એવું આવ્યું નથી હજી,
ઓકે, અને નાવી. ઓકે,
એટલે જાશું અમે.
એટલે જાશે એ ફાઇનલ છે.
હમ
બાકી જોવ્યા સાંજે તો દૂધીનું શાક જ ભાભી ખવડાવશે એવું લાગે છે, કારણ કે હવે મારે શાક લેવા નથી જવું, ભાભી કીધું છે ને એટલે જે કરવું હોય ને કરે, બાકી હું નહીં શાક લેવા જાઉં હવે. હું
પણ હું ગમે એ જુગાડ કરીને કરી નાખીશ, ઉપાધિ નહીં કર.
હાલો, હું ઉપાધિ નથી કરતી. ભાભીએ ઓલરેડી કેટલી ભાખરી બની
ઘણી બની, ખબર નહીં હવે, ગણી નથી.
પાછું છે ને એને પેકિંગ કરીને આપણે ત્રણ ચાર દિવસ એને કાંઈ ન થાય
ત્રણ ચાર દિવસની ગમે ત્યાં તમે બહાર ટૂરમાં જાઓ કે ગમે ત્યાં જાઓ, મહિનો બે મહિના એવી એવી રે, પણ એને શેકવાની રીત હું તમને બતાવું એ જ હોવી જોઈએ, નહીંતર છે ને જો ઢીલીને એમ રહેશે ને ભાખરી તો બગડી જાય.
તો જ રે, તો બગડી જાય. એમ તો એકદમ પરફેક્ટ બને ને એટલે ક્રિસ્પી તો સારી રહે, નહીતર પછી થોડીક બગડવાનો ચાન્સ બગડવાનો ચાન્સ પણ રહે. અને બીજું એક નંબર એ કે ભાવે પણ નહીં, ક્રિસ્પી હોય ને તો ભાવે, બિસ્કિટ જેવી. જો ભાભીએ લોટી લઈ લીધી છે, હવે આને સેજ જ હળવી ગરમ થવા દેશે
હમ મહિનો નો આવી ગયો, શું યાર તમને એવું છે,
તો ચાંદીનો કરાવી દેશે
સીઝન આવે ને પછી બેન ચાંદી નો કરાવી દઈશ
સિઝનમાં. હા, તમારી સિઝન બહુ સારી આવે અને તમે બહુ ઝાઝુ કમાવો ને એટલે અમારે ચાંદી કડકંદોરા થઈ જાય મારો ને મનસ્વીનો, એવી અમારી ખ્વાહિશ છે. તમે સિઝનમાં બહુ કમાય ભાઈ બી.
એવું લાગે ને તો આમાં છે ને તમે થોડું થોડું ઘી ચોપડી શકો અને ન ચોપડવું હોય તોય ચાલે, પણ બહુ આમ તહા તહી નહીં, ખાલી આમાં આમ ચમચી જ ફેરવવાની છે નોર્મલ રીતે.
હમ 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 નોર્મલ
અને ગેસ તો હાવ એટલે હાવ લો હોય.
લો, એકદમ લો. જો બોલાવે છે મને હવે હાસીને એને પાણીની બોટલ દેવા જવાની હતી. લ્યો તમે સેજ શેકો ત્યાં હું પાણીની બોટલ પ્રિયાંશને. જો આવી રીતના ભાભી છે ને
આ ફ્રોગની મદદથી છે ને આમ એ રીતના કાણા કરી લેવાના છે, એટલે આપણી ભાખરી ફૂલે નહીં. આપણે હમ આપણે ફૂલવવાની નથી ભાખરી.
ફ્રોકથી કરી નાખીએ એટલે ફૂલે નહીં, નહીતર તો
ઓકે, હવે આને દબાવશું.
હમ હવે રૂમાલથી દબાવે છે ભાભી. એકદમ ધીમો ગેસ જ રાખવાનો, સેજ જે જો હાલ કર્યો એટલે તમારી ભાખરી ગઈ. આવી રીતના ધીમે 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 જ્યાં સુધી ક્રિસ્પી ન થાય ને ત્યાં સુધી શેકવાની એકદમ.
હમ અને એમાં ચણાનો લોટ નાખ્યો હોય ને એટલે મસ્ત કડક થઈ જાય.
બે ચમચી જ નાખજો, પાછા ઝાઝા નાખતા ને નકર ચણા ને ભાખરી થઈ જાય. હવે આપણી બનીને બિસ્કિટ ભાખરી રેડી થઈ ગઈ છે. જો આવી રીતના એકદમ પેશન્સ શું કહેવાય, આમ ધીરજ હોય ને ધીરજ તો જ છે ને બનાવ.
હમ હમ તો જ આ થાય, નકર ન થાય.
ઉતાવળા હોય ને તો આ ભાખરી રેવા દેજો. આપણે બિસ્કિટ ભાખરી નથી ખાવી, આપણે ટૂર ઉપર નથી લઈ જાવી, કારણ કે આમાં છે ને બહુ ધીરજ જોઈએ. ધીરજ એટલા મન એકદમ નિરાયત વાળું હોય ને, શાંત વાળું હોય ને, કારણ કે આમાં વાર લાગે.
શાંત હોય.
ત્રણ ભાખરી શેકતા દસ સાત આઠ મિનિટ વહી જાય.
હમ.
અને ફૂલ દબાવી દબાવીને જ કરવાની.
હા, એટલે વાર લાગે એટલે તમારે
જો આમ આ જો આપણી ભાખરી તૈયાર છે,
એકદમ બિસ્કિટ જેવી થાય, કડકડી.
મસ્ત.
એટલે લાગે બહુ મસ્ત, પણ લાગે વાર. આવશે મજા પણ લાગશે વાર, એમ જેવું છે. શું કેવું?
હમ
તો આપણે જો અહીંયા મસ્ત ભાખરી હવે બનીને તૈયાર થઈ ગઈ છે ને સાંજે હવે છે ને ઓલરેડી સવા સાત વાગ્યાનો, આજે બપોર સુધી બહુ સરસ વરસાદ આવ્યો, પણ બપોર પછીનું કાંઈ આવ્યો નથી, એટલે ખબર નહીં કે આજે તમે લોંગ ડ્રાઈવ ઉપર જાશો કે નહીં જાઓ, નક્કી નહીં. બાકી એન્જોય કરવા તો લોંગ ડ્રાઈવ ઉપર જવાનો એક વખત વિચાર તો હોય જ, અને જવાય પણ, ક્યારેક ક્યારેક જીવી પણ લેવાય જિંદગીમાં, એન્જોય કરતું રહેવાય.
આમ બહુ જાય. અમે તું નહોતી ને તે અમે એક ઓલું ન મૂકવી.
હમ
પેલો વરસાદ આવે ત્યારે જાય અને હર સેટરડે લોંગ ડ્રાઈવ પર જાય અને ઈ તે હાઈવે.
અને હમણાં સુધી જાતા જ નહીં, ઘણી વખત તમે જાતા, હમણાં થોડુંક આ
હા, હમણાં સુધી, હજી હમણાં સુધી. એમાં એવું થાય કે અત્યારે તાર ભાઈ છે ને એ થાકી ગયા હોય એટલે પછી સાંજે કે બહાર જવાનું મેળ આવે.
હમ એમાં શું છે, હમણાં છે ને મતલબમાં વરસ દિવસ થા થોડુંક ઓછું થઈ ગયું છે, નકર આઠ દિવસમાં ભાઈ ભાભી બે વખત તો લોંગ ડ્રાઈવ પર મારા મેરેજ પછી જતા, એવું નથી હમણાં સુધી જ જતા.
હા,
લોંગ ડ્રાઈવ ઉપર જાય, સાંજે રાઉન્ડ લગાવવા જાય, એમ કે હાલ આટો મારવા જાય, એમનેમ જાય. એટલે આઠ દીમાં બે વખત તો જાય જ, પણ એ સારું વસ્તુ કહેવાય. આપણે ટાઈમ સ્પેન્ડ સાથે કરવો જ જોઈએ, હું તો કહું છું એમ, નહીંતર જીવનમાં જીવવાનું ભૂલી જાય.
અને બેડરૂમમાં જઈને એક ગેમ હારે રમવાની કમ્પલસરી, બધાને ફોન મૂકી દેવાના, એક ફોનમાં ત્રણ જણાને ગેમ રમવાની રોજ. હું, અયાંશને આશીષ, અમે ત્રણે હારે હુઈએ છીએ. મનસ્વી અહીંયા મમ્મી સાથે સૂવે છે, પણ અમે ત્રણેય પેલા છે ને ગેમ રમી, લૂડો રમી, બે ગેમ રમવી હોય બે ને ત્રણ, જેવો ટાઈમ હોય એવી પ્રમાણે. પછી અયાંશને સવારમાં લેટ થાય એટલે ગેમ રમીને પછી સૂઈ જવાનું.
અને સુવો કેટલા વાગે એ તો કયો પણ.
શું સાડા દસે સૂઈ જાય.
જો સાડા દસ વાગે ને ત્યાં સુઈ પણ જાય. એટલે આવી રીતના છે ને થોડોક ટાઈમ ફેમિલીને પણ આપતો રહેવો, એ એક છે ને મહત્વનું છે. અત્યારે જે આપણે ફેમિલી ટકતું નથી ને એનું કારણ જ એ છે કે આપણે ફેમિલીને ટાઈમ નથી આપતા, તો થોડોક ફેમિલીને પણ ટાઈમ આપતો રહેવો એટલે છે ને સરસ આપણું જોઈન્ટ ફેમિલી રહે. જો અમારે એકાબીજાને હજુ હાલમાં ઘણી વખત અમે ફેમિલીમાં, અત્યારે ટીવી બંધ છે, છોકરાઓ નહોતા ને ત્યારે તે લોકો નાઇટ આઉટ પણ કરતા.
હા, છોકરાઓ હતા ને ત્યારે જ તે નાઇટ આઉટ કરતા.
હા, એમાં શું છે, હવે ટીવી ખરાબ થઈ ગયું ને પછીનું નાઇટ આઉટ થોડુંક અટકી ગયું છે.
હમ નકર સેટરડે સેટરડે રાત્રે નાઇટ આઉટ કરવાનું, રાતે થીક શેક પીવાનું, જે ખાવું હોય ખાવાનું અને આખી રાત મૂવી જોવાની, પછી સન્ડે સુઈ જવાનું.
હમ હમ
અમે ડુમસ જાતા ને બધું મસ્ત એનું બધું ઘરે બનાવીને લઈ જઈ, પછી ત્યાં જઈને પછી પાથરણું ને એવું બધું લઈ જઈ, ઘરની વસ્તુ ખાવાની લઈ જઈને પછી ત્યાં જઈને ખાઈ ડુમસ જઈને.
હમ હમ એટલે આવી રીતના એ સાથે ઈ ઈ ટાઈમ બાને છે ને ફેમિલી સાથે એક એન્જોય ટાઈમ મળે.
એટલે મમ્મી પપ્પા બધા.
પણ અત્યારે એ જ પ્રોબ્લેમ આવે છે, નહીંતર તમે ફૂલ ફેમિલી જ પણ જઈએ એમ છે, કારણ કે ગાડી છે ફાઇવ સીટર અને અમે છીએ દસ પર્સન આમ જોઈને તો.
એટલે થોડુંક પ્રોબ્લેમ આવે એટલે અમે નથી જઈ શકતા, નકર હજુ અમારે આઠ દિવસમાં એક વખત એવી તો ટૂર થઈ જ જાય.
અમે જલ્દી લેશું, જલ્દી એવી લેશું આપણે ગાડી.
હા, જલ્દી. અમારું સપનું એવું જ છે કે અમે સેવન સીટર નાઇન સીટર જે અમે ફૂલ ફેમિલી અમાઈ જાય ને એવી ગાડી લઈ લઈશ. એવું લાગે ને તો છોટા હાથી લઈ
છોટા હાથી.
ટેમ્પો લઈ લઈને તોય હાલે, પણ એવું નથી વાત, ખાલી હસી મજાક છે.
અયાંશ, અયાંશ.
તો ચાલો આપણે હવે થોડોક ફેમિલીને ટાઈમ આપતા રહીશું અને કાલે મળીશું નવા વ્લોગ સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ સાથે. તમે નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હજાર ટાર્ગેટમાં હજી મારે છે ને ઓલરેડી ઘટે છે સબસ્ક્રાઈબર, તો તમે પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરતા રહેજો.